Hello guys, તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નાઈન બેન તૈયાર થઈ ગયા છે, જોવો બધાય. હવે આજે જવાનું છે નવરાત્રીમાં. આ ભાઈ કાલ આવવાના, આજ નવરાત્રીમાં જાય છે. જલસા છે હો પણ. ઇન્ડિયાની નવરાત્રી કરીને આવ્યા, હવે જર્મનીની નવરાત્રી કરશે. લાગે છે ને ગોલું ગોલું જેવો. અત્યારે વાગ્યા છે 4 અને આપણે થઈ ગયા છે તૈયાર, જોવો.
અમે તૈયાર થાશું.
આ ભાઈ તૈયાર થશે. અહીંયા જો ઘડિયાળનું રિપેરિંગ હાલે છે, 10-10 રૂપિયા આ ભાઈ કરે છે અત્યારે.
ઉપરની સાઈડ કયું હોય સિલ્વર વાળું?
થઈ ગયા છે કપડા લેવા વાળા હજી આવ્યા નથી.
ક્યાં તારી?
બસ માખન.
એટલે અમે તૈયાર થઈ જશું.
બધા તૈયાર થઈ ગયા, જોવો ભાઈ, જોવો. શું છે ભાઈ?
એક નંબર ત્યાં.
ગુજુ છોરો જર્મની ટીમ. હું ભાઈ? ગુજુ છોરો જર્મની ટીમ.
બીજું છોરા જર્મની ટીમ પોતે જેને આખું ગામ ગોતે.
આ ભાઈને ગોતો તો અમને કોઈ નથી ગોતતા ભાઈ. આ ભાઈ ઉધાર લીધા, ઉધાર વાળા છે એટલે. બધા તૈયાર થઈ ગયા છે તો નાસ્તો બસ. આ ભાઈ નું છે ભાઈ?
શું છે પણ?
જ્યારે જર્મનીની ગલીઓમાં અહીંયા બધા સાહેબા રખડતા હોય ત્યારે સાહેબો રે ગોવાળિયો રે મારો રે ગોવાળિયો રે ગોવાળણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડણી.
એ મારા રામ.
મારા રામ તો નીચે આમ કરી દે.
મરદ માણસ છે ને ટ્રેન્ડી ભાઈ છે, બોલો જોવો. અંદર જો ગરબા હાલે છે ને આપણી પાસે 15 Pro Max, sorry, 15 Pro અને 16 Pro હોય. પૈસા જ પૈસા ભાઈ, જર્મનીમાં પૈસા જ પૈસા છે નકરા.
પૈસા ही પૈસા હો ગયા.
Like last year, I'm a financial consultant working on three different levels of cooperation with my clients together. Just to give you a very quick overview, we
હવે જમવાનું છે ભાઈ, જો લાઈન છે અહીંયા.
જમવાનું નથી ભાઈ, આંટી લેવાનું છે, આંટી લેવાનું, આંટી લેવાનું છે ભાઈ.
આંટી લેવાનું છે ભાઈ. આંટી લઈ. આપણું પબ્લિક જોવો. અને આ ભાઈ આપણા વ્લોગ જોવે છે, કેવા લાગે છે આપણા વ્લોગ? એક નંબર ભાઈ, તો વાંધો નહીં ભાઈ.
हम नहीं रोएंगे अब।
તો આપણે જમવા બેસી ગયા છે, જોવો ભાઈ.
બુંદી ગાંઠિયા.
પાંચેક મોકલાવું મારા વાલા.
मुझे तुम्हारा मुंह बिल्कुल नहीं पसंद आया आज तो।
હવે ભાઈ પ્રોફેશનલ ગરબા રમવાનો ટાઈમ છે, પ્રોફેશનલ ગરબા. અહીંયા કોઈ નથી આવડતા, જોવો તમે. દાંડિયા લઈને આવી ગયા છે, દાંડિયા લઈને જોવો. આ ભાઈ ફાસ જ હોય. શીખ્યા છે જોવો, શીખ્યા જોવો, શીખ્યા છે હો બધાય.
Once more! Once more! Once more!
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
આપણે દિવાળી સેલિબ્રેટ કરવાના છીએ. Registration links will be sent soon. Okay? Okay. બોલો શ્રી અંબે માત કી.
થાય તો માથું મારું દુખે છે. મારા ભાઈબંધોએ, આ દોસ્તારોએ,
આ ભાઈબંધોએ લતે વગાડ્યો રે, મધરો દારૂડો મેકે છે.
જોઈ લો ભાઈ, જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી ગુજરાતી, ત્યાં સુધી ગુજરાતી. ઓ ભાઈ, જર્મનીની મોજું ભાઈ, જર્મનીની મોજું જોઈ લો, જ્યાં સુધી તમે નજર નાખો ત્યાં સુધી ગુજરાતી, ખૂણે ખૂણે ગુજરાત.
ભાઈ, બધા નવરાત્રીમાં આવી ગયા છે. બધા બળદ ભેહું બધાને છોડ્યા હતા ને નવરાત્રીમાં, બધાને પાછા બાંધી દીધા છે હવે ઘરમાં. જોવો, હવે વ્લોગનો આપણે અહીંયા અંત કરીએ છીએ, અંત લાવીએ છીએ.
જો તમને વ્લોગ ગમ્યો હોય તો મારા વાલા લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરતા જજો. બાકી આવા નવા વ્લોગ આવતા રહે ને તમને મજા કરાવવાની જવાબદારી અમારી.
તો મળીએ હવે બીજા વ્લોગમાં.